ગમન ભુવાજીએ વિડીયો બનાવ્યો, ગમન ભુવાજીએ હકીકત સ્વીકારી, હકીકત કીધું, એ સાચા માણસ છે.
નમસ્કાર મિત્રો, નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે મિત્રો. અને મિત્રો, તમને તો ખબર છે હાલના ટાઈમમાં ખૂબ જ વિવાદો ચાલી રહ્યા છે. દેવાયત ખવડ અને બ્રિજદાન ગઢવીનો વિવાદ ચાલે છે અને આગળ તો તમને ખબર છે કીર્તિબેન પટેલ અને ખજૂરભાઈનો વિવાદ ચાલી રહ્યો છે. કીર્તિબેન પટેલનો બીજો એક હાલમાં વિડીયો વાયરલ થઈ રહ્યો છે, તે તમે આગળ વિડીયો જોઈ હતી અને તમને તે વિડીયો પણ પૂરો આગળ બતાવીશ, એટલે તમે વિડીયો પૂરો જોજો મિત્રો. કીર્તિબેન ઇન્સ્ટાગ્રામમાં લાઈવ આવીને આવું બોલી હતી અને મિત્રો દરરોજના નવા નવા ખુલાસા કરે છે કીર્તિબેન પટેલ. કીર્તિબેન પટેલ એવું બોલે છે કે ગમન ભુવાજીએ વિડીયો બનાવ્યો અને હકીકત સ્વીકારી અને હકીકત કીધી એવું કીર્તિબેન પટેલ કહે છે. અને કીર્તિબેન પટેલ બીજું પણ શું શું બોલે છે તે તમને આગળ વિડીયો પૂરો જોવા મળશે, એટલે તમે વિડીયો પૂરો જોજો મિત્રો. અને વાત કરું તો જો તમે ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો મિત્રો તમે પહેલાં ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને આ વિડીયોને પણ આગળ શેર કરી દેજો મિત્રો. અને મિત્રો હાલમાં ઘણા બધા વિવાદો ચાલી રહ્યા છે, એક ખજૂરભાઈ અને કીર્તિ પટેલ અને બીજો સાગર પટેલ અને કાજલ મહેરિયા અને બ્રિજદાન ગઢવી અને દેવાયત ખવડનો વિવાદ ચાલી રહ્યો છે મિત્રો. અને સોશિયલ મીડિયા પર વિડીયો ખૂબ જ વાયરલ થઈ રહ્યા છે. અને તમે વિવાદને લઈને શું કહેવા માંગો છો કોમેન્ટ કરીને જરૂર જણાવજો. તો મિત્રો આજના વિડીયોમાં આટલું જ, મળીએ આપણે નવા વિડીયોમાં. પણ તમે સૌપ્રથમ આ કીર્તિબેન પટેલનો વિડીયો જોઈ લો.
ને આ ખજૂરને ફોન કર્યો કે ભાઈ તું એક વિડીયો બનાવીને બેનને આપી દે કે મેં સમાધાન માટે ગમન ભુવાજીને કીધું તું, પણ ત્યાં આગળ ગમન ભુવાજીનું પણ માન ના રાખ્યું. એવા.